અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ. બોલો બેન, તમારું નામ?
મારું નામ છે રોશની ને હું છે ને 6માં ભણું છું.
છઠ્ઠા ધોરણમાં ભણસ. Very good.
મારું નામ જીયા છે, હું છઠ્ઠા ધોરણમાં ભણું છું.
આમને તો તમે ઓળખતા જઈશો, આપણી સાથે હોય જ છે કા?
હા.
હાલ્યો, હું રેડી સ્ટેડી ગો, વગાડો હાલો.
હા.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. અને આજે જો છે ને સાંજે વ્લોગ ચાલુ કર્યો છે. સૂરજ એને ઓલમોસ્ટ આથમી ગયો છે એકદમ, અને હમણાં તો શિયાળાનો સિઝન ચાલુ થઈ ગઈ થોડી થોડી, એટલે છે ને દિવસે વહેલો આથમી જાય છે, જલ્દી રાત પડી જાય, અંધારું વહેલું થઈ જાય છે. તો થંબનેલ જોઈને આઈડિયા આવી ગયો હશે કે આજે આપણે કયો વ્લોગ લઈને આવ્યા છે. તો આજે આપણે છે ને જો આ બધા બાળકોને છે ને આજે જો લાઈનમાં કેવા ગોઠવાઈ ગયા, સંગીત ખુરશી રમવાની હે કા? સંગીત ખુરશી રમીએ ને તમને બધા કેટલા દિવસથી કહેતા હતા ચાચી, બધાને છે ને હું કાકી જ થાવ એટલે બધા મને ચાચી કહે કે ચાચી છે ને અમારે છે ને રમવું છે, અમારો વ્લોગ બનાવો ને. એટલે કીધું ચાલો એક રમત રમાડી અને બધાને આપણે વ્લોગમાં લઈ લઈ. તો વ્લોગ સ્ટાર્ટ કરી આ બધાને રમાડી. અને પહેલાં છે ને સૌથી પહેલાં બધાને ને ઇન્ટ્રોડક્શન આપણે લઈ લઈ, પરિચય આપવાનો તમારે બધાના. ચાલો તો આપણે છે ને અહીંયા પહેલેથી સ્ટાર્ટ કરશું. સૌથી પહેલાં તમારે ચીકુભાઈ કહેશે, બોલો શું નામ તમારું?
આથલો.
પછી તમે કયા ધોરણમાં ભણો?
બાલ મંદિરે.
<laughs> ભાઈ ગો. ચાલો તો અહીંયાથી આપણે સ્ટાર્ટ કરીએ. બોલો બેન, તમારું નામ?
મારું નામ છે રોશની ને હું છે ને 6માં ભણું છું.
છઠ્ઠા ધોરણમાં ભણસ. Very good.
મારું નામ જીયા છે, હું છઠ્ઠા ધોરણમાં ભણું છું.
આમને તો તમે ઓળખતા જઈશો, આપણી સાથે હોય જ છે કા?
હા.
હાલો, આ બેનનું નામ શું છે?
મારું નામ છે આસ્થા, હું પાંચમા ધોરણમાં ભણું છું.
અને આમે આપણે આને પ્રેમથી શું બોલાવી?
ભૂરી.
ભૂરી. હાલો,
મારું નામ છે દેવાંગ, હું ધોરણ બીજું ધોરણ ભણું છું.
બીજા ધોરણમાં ભણે. સારું, ચલો વેરી ગુડ. તમારું નામ?
મારું નામ છે વિવાન અને હું ધોરણ બીજામાં ભણું છું.
તમે બે બીજામાં ભણો છે, વાહ સરસ. ચાલો, અને આ ભાઈને ઓળખતા જઈશો કા ભાઈ? શું નામ તમારું?
હું પ્રિન્સ હું.
તારું નામ કે? દાંત.
મારું નામ પ્રિન્સ છે.
મારું નામ પ્રિન્સ છે, હું પહેલા ધોરણમાં ભણું છું.
પેલા ધોરણમાં ભણે છે. ચલો તો જો બધાને આપણે એને ઇન્ટ્રોડક્શન લઈ લીધું ને આ બાજુ કોણ બેઠું છે? આ બેન કોણ છે?
ચકડી.
હે, શું નામ હે તારું?
ચકડી. ચકડા.
આપણ નામ શું હે તારું? જેની નામ હે ને?
તેને નામ
જેની નામ ને તું બાલ મંદિરમાં જાસ ને? નથી જાતી. લે
મને ખુશીમાં પડી જાવ.
જો હમણાં જો આ બધા દીદી ને ભાઈ બધા રમશે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને આપણે સંગીત ખુરશી ચાલુ કરીએ કા? ચાલુ રમવું ને? અને લાઈનમાં આપણે પેલા ખુરશી ગોઠવી નાખી. જોઈએ ખુરશી આપણે લઈ લીધી છે કા જેનું?
આપણે છે ને છ છોકરાઓ છે, એટલે આપણે છે ને 5 ખુરશી મૂકી દીધી. અને આ જો એક ભાઈ તો બેસી જ ગયા કા? હે ચીકુભાઈ? એ તો દૂધનો પેંડો. તો ચાલો બધા રેડી છો ને? આમ એક લાઈનમાં ઊભા રહી જાઓ. હાલો, તો જો અહીંયા ને વાઘ અહીંયા વાગે છે, વગાડવાનું બંધ થાય ને ત્યારે તમારે ખુરશી ઉપર બેસી જવાનું. ચીટિંગ કોઈને નહીં કરવાની. તો આપણે મોબાઈલમાં જોઈ લઈશું કોણ ચીટિંગ કરે, જો કરશો તો. તો હું ઊભા રહ્યો, હું રેડી સ્ટેડી ગો, વગાડો. હાલો, ચાલો પ્રિન્સુભાઈ છે ને બસ. તો જો પ્રિન્સુભાઈ છે ને આઉટ થઈ ગયા, એટલે પ્રિન્સુભાઈ રે ને વગાડશે કા? તારે વગાડવાનું હવે હો. તો ચાલો હું સ્ટાર્ટ કરું ત્યારે હો. ચાલો સ્ટાર્ટ. ચાલો દેવાંગભાઈ આઉટ થઈ ગયા. હાલો હાલો, એક ખુરશી કાઢી નાખો. આ બાજુ, આ બાજુ જો. હવે દેવાંગભાઈ વગાડશે. બસ, ચાલો થઈ ગયું. હાલો હું સ્ટાર્ટ કહું ત્યારે. તો હાલો હવે છે ને દેવાંગભાઈ વગાડશે ને તમારે રમવાનું હો. ચાલો સ્ટાર્ટ કરો. <laughs> પાછળ નહીં વરવાનું હો. હાલો આપણે બીજી વાર રમશું. હાલો પાછળ નહીં વરવાનું હો. હાલો સ્ટાર્ટ કરો. હાલો, એ આઉટ આઉટ, વિવાનભાઈ આઉટ થઈ ગયા. હાલો હાલો હવે વિવાનને વગાડવાનું. ઓલી એ ઉપર ઉપર ઉપર, હું કહું ત્યારે થોડી કામ જવા દે.
અહીંયા ઉભા રાખી દો એટલે કોઈ અડે નહીં.
તો જો હવે છે ને બધા બોયઝ છે ને એ તો હારી ગયા, આપણે લેડીઝ ખાલી ગર્લ્સ બાકી છે. જેમ અત્યારે વર્લ્ડ કપમાં કેમ મેન્સ વુમેન જીતી ગયા ને વુમેન ક્રિકેટ, એ રીતે હવે આપણે આ ગર્લ્સ બધી જીતશે નહીં? તો સારું, ચાલો વિવાનભાઈ સ્ટાર્ટ કરો. એ રોશનીબેન, ચાલો હવે છે ને આપણે આસ્થાબેન ને જીયાબેન વચ્ચે કોમ્પિટિશન થશે. તો હાલો વિવાનભાઈ સ્ટાર્ટ કરો. નહીં નહીં, પાછું હાલો બીજી વાર, બીજી વાર.
બધા એમાં ઉતર્યો. હાલ આય. તો હાલો, જો છે ને જીયાબેન આપણા વિનર બની ગયા. કોંગ્રેચ્યુલેશન જીયાબેન. હાલો બધા જીયાબેન હાટે તાલી પાડો, તાલી પાડો બધા. મજા આવી? હે, હવે આપણે બીજી રમત રમશું ને આજે નહીં કાલે હો. હવે જો બધે છે ને સ્કૂલેથી છૂટીને આવી ગયા હતા, તો કેટલા દિવસથી કહેતા હતા મારે સંગીત ખુરશી રમવી છે, તો આજે રમાડી દીધું. અને જો જીયાબેન જીતી ગયા એટલે આપણે એને ઇનામ આપવું જોઈશે ને, કે જીયાબેન ઇનામ જોઈએ છે ને? હાલો તમને આપી હો. તો ચાલો આપણે છે ને જીયાબેન એક પેન્સિલ નાનું એવું પ્રાઇઝ આપશું કા જીયાબેન? હાલો હાલો જીયાબેનને તાલી પાડો બધાએ. તો જો છે ને હવે જીયાબેન જેમ રમતમાં તમે જીતા છો ને એમ તમે ભણવામાં આગળ વધજો અને એમાંય પહેલો નંબર લઈ આવજો હો ને. તો ચાલો, તો ફ્રેન્ડ જો આવું છે, બાળકો સાથે રમીને થોડીક મજા આવી ગઈ મને. ને એમાં ચીકુભાઈ તો હજી એમનો વગાડવાનું ચાલુ છે કા ચીકુભાઈ? તો ચાલો ફ્રેન્ડ્સ, આ નાનું એવો બ્લોગ હતો આપણે આજ રમત છોકરાઓને રમાડવાનો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ને તમને અમારી રમત કેવી લાગી કમેન્ટ કરી જરૂર જણાવજો, અને તમારા જે સજેશનો છે એ બી કમેન્ટ કરી જરૂર જણાવજો અમને. તો ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, બાય બાય. ચલો બધા બાય બાય કરી દો.